અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 2માં આગળ એક શ્લોક જે છે શરૂઆતનો પ્રારંભનો જોઈ ગયા હતા. હવે આજે આપણે બીજો શ્લોક જે છે એ જોઈશું. ભૂતે આક્રમણો અપી ધીરો દેવ સાનુગે તદિદ્વાનમ ન ચલેત માર્ગતન્વશિક્ષમ શ્રિતવત્રમ. હવે જ્યારે એના અન્વય તરીકે જોઈએ છીએ, દેવ વશાનુગેમ ભૂતે આક્રમણ્યમારઃ અપી ધીરઃ તત વિદ્વાન માર્ગતઃ ન ચલેત ક્ષિતેવત્રમ અન્વશિક્ષમ. હવે પૃથ્વી ગુરુ એટલે પૃથ્વી પાસે શું શીખ્યો છે? તો પૃથ્વી પાસે જે છે દેવાનુષુગે, તો દેવ એટલે કે ભાગ્ય, નસીબ, વશાનુગે એટલે વશમાં રહેલો, આધીન રહેલો, બરોબર. ભૂતેનો અર્થ થાય છે પ્રાણીઓ, આક્રમણ્ય એટલે કે દમન કરવામાં આવતો, આઘાત પહોંચવામાં આવતો, આક્રમણ કરવામાં આવતો જે તે. પછી આગળ ધીર એટલે કે ધૈર્યશાળી, વિદ્વાન એટલે કે વિદ્વાન જે માણસ છે એ, માર્ગાતઃ એટલે કે માર્ગ પરથી, ચલેત એટલે કે ચલિત થવું, ક્ષિતે એટલે કે પૃથ્વી અને અન્વીક્ષમ એટલે કે બોધ પ્રાપ્ત કર્યો છું અથવા તો શીખ્યો છું. આ એના અર્થ છે. હવે આપણે એનું ગુજરાતી જોઈશું કે અન્ય પ્રાણીઓ વડે આક્રમણ કરવામાં આવતા, બરોબર, તે સર્વ દુઃખોને ભાગ્ય આધીન રહેલા જાણીને, બરોબર. ભૂતે કે અન્ય આક્રમણીય એટલે કે આક્રમણ કરવામાં આવતા, દેવાશુગે તે સર્વ દુઃખોને શાના ભાગ્યને આધીન રહેલા જાણીને, નસીબને આધીન રહેલા જાણીને, વિદ્વાન માર્ગતઃ ધૈર્યશાળી પુરુષે, માર્ગતઃ પોતાના માર્ગ પરથી, ન ચલેત ચલિત ન થવું, શ્રીતે એટલે શું થાય છે કે પૃથ્વી, વ્રતમ અન્વીક્ષમ, પૃથ્વી આપણને આવો ક્ષમા ગુણનો જે બોધ છે એ હું એના પાસેથી શીખ્યો છે, એ હું શીખ્યો છું. એટલે પૃથ્વી જે છે એ આપણને ક્ષમા કરવું એટલે કે ધૈર્ય ધારણ કરવાનો ગુણ જે છે એ આપે છે. ક્ષમા જે કરવાનો છે એ વસ્તુ જે છે એ આપણને શીખવે છે કોણ? પૃથ્વી.
પૃથ્વી પણ આ આપણને શીખવી જાય છે. એટલે કહે છે કે પૃથ્વી ગુરુ પાસેથી આ શીખ્યો છું. આગળ જઈશું, જે છે જલમ ગુરુ, જળ, પાણી. પાણી પાસેથી શું શીખ્યા છે? સ્વચ્છ પ્રકૃતિતઃ સ્નિગ્ધો માધુર્ય ભૂર્ણુનામહમ મુનિ પુનાત્યાપમ મિત્રમ શોપ સ્પર્શમ કીર્તને. તો પ્રકૃતિતઃ સ્વચ્છ સ્નિગ્ધ માધુર્ય નૃણામ તીર્થમ મુનિ અપામ મિત્ર ઈશોપસર્પ કીર્તને પુનાતિ. જલમ ગુરુ એટલે કે જળ ગુરુ. જળના જે છે પર્યાય છે ઉદકમ, સલીલ, પાનીયમ, તોયમ અને આપહ. આ બધા પાણી માટેના સંસ્કૃત સમાનાર્થીઓ છે. પ્રકૃતિ એટલે કે નૈસર્ગિક રીતે અથવા તો સ્વભાવથી જળ કેવો હોય છે? તો કે સ્વચ્છ, સ્નિગ્ધ એટલે કે સ્નેહયુક્ત, પ્રેમાળ, માધુર્ય એટલે કે મધુર, નૃણામ એટલે કે એ લોકોને, તીર્થભૂ એટલે કે તીર્થરૂપ હોવાથી, મુનિ આપામ, અપામ એટલે કે નિત્યનું જે છે બહુવચન છે, મિત્રમ મિત્ર, જળનો મિત્ર, ઈશોપકીર્ત ઈશા ચ ઉપસર્ય ચ કીર્તનમ ચ તે. બરોબર, અહીં જે સંધિ છૂટી પડે છે, જોવું, સ્પર્શ કરવું અથવા તો એનું ગુણગાન ગાવું. પુનાતિ એટલે કે તે શું કરે છે? પવિત્ર કરે છે. હવે બતાવે છે કે જળ સ્વભાવથી જ કેવો હોય છે. આપણે જોઈએ છીએ પાણી સ્વચ્છ છે, સ્વભાવથી જ એ મધુર છે અને એ તીર્થરૂપ હોવાથી મનુષ્યને શું કરે છે? પવિત્ર કરે છે. આપણે ક્યારે પણ ખરાબ ગંદા થઈ જઈએ છીએ, શાનાથી સ્વચ્છ થઈએ છીએ? કોઈ પણ વસ્તુ સ્વચ્છ કરવા આપણે ઉપયોગ કોણ શાનો કરીએ છીએ? પાણીનો. બરાબર, તેનો સ્વભાવ જ છે કે દરેકને પવિત્ર કરવું. એવી જ રીતે મુનિ પણ જે છે એ પણ નૈસર્ગિક સ્વભાવગત જ એ પણ સ્વચ્છ, બધાને પ્રિય, તે પણ પોતાની દ્રષ્ટિ તથા મધુર વાણી વડે લોકોને શું કરે છે? પવિત્ર કરે છે. જેવું પાણીનું પવિત્ર સ્વભાવ છે એવો જ સ્વભાવ મુનિઓને હોય છે. આથી જ મુનિને જળનો મિત્ર કહે છે. બરોબર, જે રીતે સ્વભાવે સ્વચ્છ, પ્રેમાળ, મધુર હોય છે એ જ રીતે મુનિ લોકોનો જે પણ સ્વભાવ છે પણ આ જ રીતનો હોય છે. દરેકને પવિત્ર કરવા, કોઈને દુઃખ ન પહોંચે એ વસ્તુનો એને ખ્યાલ રાખવામાં આવે છે. એટલે એમ કહે છે કે મુનિને જળનો મિત્ર કહે છે. હવે આવીશું સૂર્યગુરુ. બરોબર, ચોથો શ્લોક.
ગુણૈ ગુણાન ઉપાદતે યથાકાલમ વિમુચ્યતિ ન તેષુ યુજ્યતે યોગી ગોપિતઃ ગા ઇવ. ગોપિત ગુણે, અહીં સૂર્યગુરુ વિશે કે સૂર્ય માટેના પર્યાય છે ભાસ્કર, આદિત્ય, દિવાકર અને રવિ. ધ્યાન રાખજો, ભાસ્કર, આદિત્ય, દિવાકર અને રવિ સૂર્ય માટેના સમાનાર્થી સંસ્કૃત શબ્દો છે. ગુણે એટલે કે ગુણોથી, પછી ગુણાન એટલે કે ગુણોને, ગુણોથી ગુણોને. ઉપાદત્તે નો અર્થ થાય છે ગ્રહણ કરવું. આગળનો શબ્દ છે યથાકાલમ, જ્યારે સમય થયો. વિમુચ્યતયો એટલે કે છોડી દેવું. ગોભી એટલે કે કિરણ. એના પર્યાયો છે કર, અંશુ, રશ્મિ, મરીચી. ધ્યાન રાખજો, ગોભીના પર્યાય છે કરહ, અંશુ, રશ્મિ, મરીચી. કારણ કે શબ્દ એમસીક્યુમાં પૂછાય તો ખ્યાલ રહેવો જોઈએ કે ગોભીનો અર્થ કિરણ અને એના સમાનાર્થી કરહ, અંશુ, રશ્મિ અને મરીચી. ગોપિત એટલે કે કિરણોનો સ્વામી. ગો એટલે કિરણ, ગોપી એટલે કિરણોનો સ્વામી. ગોપિતઃ એના બે અર્થ થાય છે, સાધુ અને સૂર્ય. યુજ્યતે એટલે કે જોડે છે. હવે આપણે ભાષાંતર કરીશું. બતાવે છે કે જેમ સૂર્ય પોતાના કિરણોથી પૃથ્વીના જળ વગેરે ગુણોને ગ્રહણ કરે છે અને યોગ્ય સમયે તેને ત્યજી પણ દે છે, પરંતુ તેમાં ક્યાંક જોડાતો નથી, તેમ સાધુઓ પણ ઇન્દ્રિયથી વિષયોને ગ્રહણ કરવામાં તથા સમય આવીએ તેને ત્યજી દેવામાં આસક્ત થવું જોઈએ નહીં. અહીં શું સમજાવવા માગે છે? આપણે જાણીએ છીએ કે સૂર્યના કિરણો જે છે એ પૃથ્વી ઉપર પડે છે અને પાણી જે છે એ બાષ્પીભવન સ્વરૂપે શું થાય છે? ઉપર વાદળા જે છે એના બંધાય છે. હવે એ ઉનાળા દરમિયાન આ કાર્ય તો કરે છે, પરંતુ જ્યારે ચોમાસાની શરૂઆત થાય છે એ વાદળાઓ સૂર્ય પકડી રાખતો નથી, ફરી એને પાણી સ્વરૂપે જે છે પૃથ્વી ઉપર વરસાદ સ્વરૂપે જે છે એ પાણી પૃથ્વી ઉપર વરસાવી દે છે. એમાં સૂર્યનો પોતાનો કોઈ હાથ નથી, એ ઉપર વાદળા બંધાય છે અને ફરી જે છે આસક્ત નથી થતો એના પ્રત્યે કે મેં આ મેળવી લીધું છે, મારી પાસે જ આ રહેવું જોઈએ, ફરી ન આપવું નહીં. જે મેળવ્યું છે તે ફરી પાછું આપી જ દેવાનું છે. એને સમય આવે, સમય જોવાનો છે, ભલે તમારી પાસે પણ જે સમય છે તે સમયે એ નિર્ણય લઈ લેવાનો છે, બરાબર? તો ઉનાળા દરમિયાન ભલે ગરમીમાં તાપથી જે છે એ પાણીની વરાળ બનીને એ પાણી જે છે એ શોષાઈ જાય છે, પરંતુ જ્યારે સમય આવે એ વાદળાઓ જે છે વરસીને ફરી પૃથ્વી. એમ સાધુ જે છે એ લોકે પણ એ રીતે જ કરવાનું છે ને, કે ભલે તમે મેળવો છો, પરંતુ જ્યારે સમય આવે તે ફરી પાછું જે છે એ ત્યજી દેવાનું હોય છે. એ વસ્તુ જે છે બતાવી છે કયા એના પાસે? સૂર્યગુરુ દ્વારા. એટલે મુનિઓએ પણ ઇન્દ્રિયોના વિષયોમાં વશ થઈને પ્રસન્ન રહેવાનું છે. આ રીતે એ બોધ પામ્યો છે કે કોઈ વસ્તુ પ્રત્યે જે છે આસક્તિ રાખવાની નથી. આ સૂર્યગુરુ પાસે શીખે છે. આ સૂર્યગુરુવાળું જે છે ચાર શ્લોક થઈ ગયા છે. હવે આગળના શ્લોકો ચાર આપણે બીજા વિડીયો દરમિયાન જોઈએ.